લીમખડા તાલુકાના મોટી બાંડી બાર ખાતે સાંસદ જસવંતસિંહ ભાભુર તથા મંદીના ગુરુ માતા તેમજ એનજી વિધિકારી સબ સ્ટેશન માંથી બાંડીબાને વીજ જોડાણ આપ્યું જે આંબલિયા ફીડરથી લાઈટ આવતી હતી જેનું અંતર વીસ કિલોમીટર જેટલું થતું હવે ફીડરમાં કનેક્શન આપતા વીજ અંતર ઘટી ફક્ત કિલોમીટર જેટલું થઈ જશે હવે મોટી બાંધીબાના વીજ ગ્રાહકોને જે વરસાદ વાવાઝોડા જેવા સંજોગોમાં પણ જલ્દીથી રિપેરિંગ થઈ જશે તેમજ લાંબા સમયથી વોલ્ટેજની પણ સમસ્યા હતી જે પણ હવે હલ થઈ જશે જે માટે ટીસી તત્કાલ ઉભો કરી દેવામાં આવ્યો છે તેમજ ટૂંક સમયમાં બીજા પણ જરૂરિયાત મુજબના ટીસી ઉભા કરી જે લો વોલ્ટેજની સમસ્યા છે તે કાયમ માટે દૂર કરી દેવામાં આવશે દુધિયા ફીડરથી બાંડી બારમાં નવીન વીજ જોડાણ માટે ચાર કિલોમીટરની નવી લાઇન છે જેમાં આઠસો મીટર જેટલું અંડરગ્રાઉન્ડ તેમજ બાકીની લાઇન વીજ પોલ ઉભા કરી નવીન લાઈન કરવામાં આવી છે રિપોર્ટર પ્રવીણ કલાલ ઝાલોદ